નિરંતર એ એના હૃદયમાં ભગવાનનું સ્મરણ, રામ કૃષ્ણનું સ્મરણ કરતા કરતા નિત્ય સમાધિમાં બેઠા હોય. પણ આ દક્ષ પ્રજાપતિને એવું થયું કે મને પ્રજાપતિનો નાયક બનાવ્યો, સમાજનો આગેવાન મને બનાવ્યો અને અહીં ભોળાનાથ મારો જમાઈ છે અને મારા જમાઈ મને જોઈને ઊભા નથી. હકીકતથી સમાધિમાં બેઠા હતા, ભગવાનનું સ્મરણ કરતા હતા. પણ અહીંયા દક્ષ પ્રજાપતિને એવું અભિમાન ચડ્યું હતું અને અભિમાનથી આજ મનની અંદર વિચાર કરે કે મેં ભૂત પ્રેત પિશાચની રહેનારા, આખે શરીરે ભસ્મ ચોપડનારા એને મેં મારી દીકરી પિતા બ્રહ્માના કહેવાથી મેં મારી દીકરી પરણાવી દીધી. આવા મનની અંદર વિચાર કરવા લાગ્યા. શિવની નિંદા કરતા કરતા આજ દક્ષે બોલ્યું કે આ શિવ દેવ નથી. એક પછી એક ભાગવતમાં લખ્યું છે કે નિંદા કરવા માંડ્યા છે. શિવજીની સ્તુતિ ન કરી તો વાંધો નહીં, પણ અહીંયા શિવજીની નિંદા કરે છે. આપણે કોઈના વખાણ ન કરી શકીએ તો કાંઈ નહીં, પણ કોઈની નિંદા કરવાનો અધિકાર આપને કોઈ આપને એવા જજ બનાવ્યા જ નથી કે આપણે કોઈના વિશે કાંઈ બોલી શકીએ. કરતા હરતા ભગવાન પરિબ્રહ્મ પરમાત્મા છે, એ નારાયણ છે, એટલે આપને કોઈ ઈશ્વર એવો અધિકાર નથી આપ્યો. આ બધું મોટા મોટા મહાપુરુષો બેઠા છે, પણ આવી નિંદા કરતા કોઈ અટકાવ્યા નહીં. એટલે સાંભળનારો પણ આ પાપમાં સહભાગી થાય છે. નિંદા જે કરનારો તો ભાગીદાર થાય, પણ જે એને સાંભળે, એનું અનુમોદન કરે, એને સમર્થન આપે ને એ પણ પાપનો ભાગીદાર છે. શિવજીને આ ગમ્યું નહીં, પોતાના ગણોને લઈ અને ભગવાન ભોળોનાથ છે એમ કહેવાય કે ત્યાંથી જતા રહ્યા કૈલાસ પર્વતમાં. આ બાજુ બહુ સમય વીતી ગયો અને પછી ઈર્ષાની અગ્નિમાં બળતા પ્રજાપતિએ શિવજીનું અપમાન કરવા માટે ગંગાના કિનારે હરિદ્વાર પાસે કનખલમાં યજ્ઞનો આરંભ કર્યો છે. એ કનખલ ક્ષેત્રમાં આજ મોટા યજ્ઞના મંડાણ મંડાણા છે. આ યજ્ઞમાં બધાય દેવતાઓને નોતરા દીધા, નિમંત્રિત કર્યા છે, પણ પોતાના જમાઈ ભગવાન શિવજીને આમંત્રણ આપ્યું નથી. અને આ બાજુ શિવજીને આમંત્રણ આપ્યું નથી એટલે હવે આમાં બનતું હોય એવું, ઘણીવાર સમાજમાં પણ એવું બનતું હોય કે કોઈ પરિવારને એકબીજાને ભળતું ન હોય અને એને ઘેરે પ્રસંગ હોય એટલે બીજાને ખબર હોય ને કે આને ઘેરે પ્રસંગ છે ને આ બેયને ભળતું નથી, એટલે ધરારથી એના ઘર પાસેથી નીકળે, ટોળે ટોળા ભેગા થઈને નીકળે કે આ બે ભાઈઓ બોલતા નથી ને આ ભાઈને ઘેર આજ સત્યનારાયણની કથા છે એટલે નીકળવાનો રસ્તો બીજો હોય ને તોય છતાંય ઓલા ભાઈના ઘર પાસે નીકળે કે પછી ઓલે પૂછે ક્યાં જાવ, તો એટલે ખબર નથી તમારા ભાઈને ઘેર કથા છે આજે. એટલે એને બાળવા માટે અને આ બાજુ આમાં વર્ણન કર્યું છે, બધા દેવતાઓને નિમંત્રિત કર્યા છે, પણ ભગવાન શિવજીને નોતરું આપ્યું નથી, અપમાન કર્યું છે. અને આજ બધા દેવતાઓ પોતપોતાની દેવીઓને લઈ અને દક્ષને ત્યાં જવા નીકળ્યા. પણ વિમાન ક્યાંથી ક્યાં માર્ગેથી લીધા? કૈલાસ ઉપરથી. બધાએ વિમાન છે ને કૈલાસ માર્ગ ઉપરથી પોતપોતાના વિમાનો છે, પોતપોતાના જે વિમાનો છે એ ધરારથી કૈલાસના પર્વત ઉપરથી પસાર કર્યા. શું કામે? ખબર પડે કે અમે જઈએ છીએ, તમારા સસરાને ઘેરે યજ્ઞ છે અને યજ્ઞમાં અમને બધાને આમંત્રણ છે. એને ખબર હતી કે ભગવાન ભોળાનાથને આમંત્રણ આપ્યું નથી અને બધા પોતપોતાના વિમાનમાં બેસી જાય છે. કૈલાસ ઉપરથી એક પછી એક વિમાન પસાર થવા માંડ્યા. દક્ષને ઘેર જવાનો એમને બીજો કોઈ રસ્તો મળ્યો નહીં અને ધરારથી બધા દેવતા છે એ કૈલાસ ઉપરથી નીકળે છે. અને આ બધો જોઈ અને મા પાર્વતીજી ભવાનીનું ધ્યાન એમાં કથા હાલતી હતી. ભગવાન ભવાનીને કથા સંભળાવતા હતા અને ભવાનીનું ધ્યાન વિમાન તરફ ગયું. શિવજીને પૂછ્યું છે કે આ બધા દેવતાઓ વિમાન લઈ લઈને કઈ બાજુ જાય છે? કથામાંથી ભવાનીનું ધ્યાન વિમાનમાં ગયું એટલે શિવજી કહે છે કે દેવી, તમારા પિતાને ત્યાં મોટો યજ્ઞ છે અને આ બધા દેવતાઓ છે એ તમારા પિતાને ઘેરે યજ્ઞમાં જાય છે. અને આ બાજુમાં ભવાનીને એમ થયું કે મારા બાપને ઘેરે યજ્ઞ અને આપણને આમંત્રણ પર નહીં. અને અહીં શ્લોક લખ્યો છે, યદિ વ્રજેસ્તિશાય મદવચો ભદ્રમ ભક્ત્યા નતતો ભવિ. માં ભવાનીને બહુ દુઃખ થયું છે. એક બાજુ એના પતિ અને એક બાજુ એના પિતા અને સસરો અને જમાઈ ઝઘડે. આ એની દીકરીને કેમ ગમે? આજે એની હાલત છે માં પાર્વતીજીની બહુ ખરાબ. આમે ભાગવતની અંદર લખ્યું, બહુ વિધવન, બહુ આકડા બન્યા છે માં પાર્વતીજી અને મનમાં મૂંઝાણા છે કે હવે મારે શું કરવું. શિવજીએ ને કહે છે કે હાલો આપણે ત્યાં જઈએ, પણ ભગવાન ભોળોનાથ ના પાડે છે કે મારાથી અવાય નહીં, મને નોતરું દીધું નથી, મને આમંત્રણ આપ્યું નથી. તમારે જાવું હોય, કદાચ તમારી બહુ ઈચ્છા હોય તો તમારા બાપનું ઘર છે, તમે જઈ શકો. પણ ભગવાન ભોળાનાથ છે એ અહીંયા ના પાડે છે. પણ મા પાર્વતીજીને એમ થયું કે મારા બાપને ઘેરે યજ્ઞ છે, હું ત્યાં જાઉં. અને આ બાજુ શિવજીએ નંદી આદિક થોડા ગણો આપ્યા અને શિવજીને ભવાનીને બધા ગણોની સાથે નંદીની સાથે મોકલા કે જાઓ તમે. અને ભવાની છે આજ નંદી ઉપર આરૂઢ થઈ દક્ષના યજ્ઞમાં આવે છે. પિતા ભવન જબ ગઈ ભવાની, દક્ષ ત્રાસ કાહુ ન સનમાની.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ.
સાદર ભલે હી મિલી એક માતા, ભગિની મિલી બહુત મુસ્કાતા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ.
આજે નંદી ઉપર સવાર થઈ માં ભવાની, માં પાર્વતીજી જાય છે કનખલ ક્ષેત્રની અંદર, જ્યાં દક્ષ પ્રજાપતિ યજ્ઞ આરંભો છે. પણ કેવું વાતાવરણ! પિતા ભવન જબ ગઈ ભવાની, દક્ષ ત્રાસ કાહુ ન સનમાન.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ.
અને દક્ષ પ્રજાપતિના આંગણે આવેલ દીકરીનું આજ કોઈએ સ્વાગત ન કર્યું. દક્ષે જાહેર કરી દીધેલું કે મેં મારી દીકરીને જમાઈને આમંત્રણ નથી મોકલ્યું, અને વગર આમંત્રણે પણ કદાચ આવે તો કોઈ એને આવો એમ કેશોમાં, આવું દક્ષ પ્રજાપતિએ કીધું. અને આજ બાપના આંગણે દીકરી આવીને કોઈ એને આવકારો નથી આપતો. આવ નહીં, આદર નહીં, નહીં નૈનોમાં ને વો ઘર કબહુ ન જાઈએ, ભલે કંચન વરસે મેઘ. આયા પાર્વતીજી આવ્યા, કોઈ એને આદર ના આપ્યો. ભવાની નંદી ઉપરથી ઉતરા છે. આજ યજ્ઞ મંડપમાં વેદ ઘોષ થઈ રહ્યો છે. ધુવાડાથી આકાશ ભરપૂર બન્યું છે. દેવતાઓ એક પછી એક પ્રત્યક્ષ આસન ઉપર બેસી આહુતિઓનો સ્વીકાર કરે છે. ભવાનીને થયું મારો બાપ મને બોલાવે નહીં, પણ મેલમાં ગયા તો એની જનેતા, એની માએ એને આવકારો દીધો છે. માત એ ભવાનીને કીધું છે કે આવ બેટા, ભલે આવી દીકરી. બાપે નો બોલાવી પણ માએ એને મીઠો આવકારો આપ્યો છે અને એ બોલાવે છે. પણ એમ કહેવાય કે યજ્ઞની અંદર આજ માં પાર્વતીજી જોવે છે તો એક પછી એક દેવતાઓના સ્થાપન કરેલા છે, પણ શિવજીનું ક્યાંય સ્થાપન નથી. અને શિવજીનું સ્થાપન ન જોતા આજ મા પાર્વતીજી છે એ ક્રોધે ભરાણા છે. આ બાજુ દક્ષ પ્રજાપતિ છે એ શિવજીની નિંદા કરે છે અને નિંદા આજ મા પાર્વતીજી છે એ સાંભળી શકતા નથી. એક પછી એક નિંદા કરે છે. મા પાર્વતી મા ભવાની શક્તિ સ્વરૂપા છે. હવે એનો ક્રોધ છે એ હાથમાં રહેતો નથી અને મા ભવાની ક્રોધિત બન્યા છે. તામ્રાક્ષી એની આંખ થઈ ગઈ છે અને આજ મા ભવાની સાક્ષાત ચંડિકા બન્યા છે, કાળી વિકરાળી બન્યા છે. અને એમ કહેવાય કે જ્યાં યજ્ઞ ચાલતો હતો ને એ યજ્ઞની અંદર પોતાના જમણા અંગૂઠામાંથી અગ્નિનું પ્રાગટ્ય કરી અને મા પાર્વતીજી આ યજ્ઞકુંડની અંદર હોમાઈ ગયા છે. અને યજ્ઞકુંડની અંદર જેવા હોમાણા ત્યાં તો યજ્ઞમાં હાહાકાર થઈ ગયો છે. યજ્ઞ મંડપમાં ચારેય બાજુ હાહાકાર થયો. તમારી દીકરી આ શરીરને બાળીને ભસ્મ કરી દીધું, દીકરી ગઈ, મરી ગઈ, યજ્ઞ અધૂરો ન રહેવો જોઈએ. જોઈ લો, હજી પણ દક્ષ પ્રજાપતિ પાછો નથી વળતો કે ભલે દીકરી હોમાઈ ગઈ પણ મારો યજ્ઞ અધૂરો ન રહેવો જોઈએ. પુનઃ યજ્ઞ શરૂ થયો અને ત્યાં થોડી વારમાં ખબર પડ્યા ભગવાન ભોળાનાથને કૈલાસ પર્વતની અંદર કે માં ભવાની છે એ યજ્ઞની અંદર હોમાઈ ગયા છે. અને તાતો ભગવાન ભોળાનાથ છે એ પોતાની જટા છે એ જટાને ખોઈલી છે અને જટામાંથી વીરભદ્ર આદિ ગણોને મોકલા છે અને હુકમ કર્યો છે કે જાઓ દક્ષના યજ્ઞનો વિધ્વંસ કરી નાખો. અને આ બાજુ દક્ષ પ્રજાપતિને જ્યાં શિવજીના ગણો આવ્યા છે અને યજ્ઞનો એક પછી એક વિધ્વંસ કર્યો છે. કોઈના હાથ તોડ્યા છે, કોઈના પગ તોડ્યા છે, યજ્ઞના પદાર્થોને છિન્ન ભિન્ન કરી નાખ્યા છે. મારો મારો કાપો કાપો એવા અવાજ આજ યજ્ઞશાળાની અંદર શરૂ થઈ ગયા છે. અને જ્યાં માતાજી હોમાણાને ત્યાં ભગવાન નારાયણને ચિંતા થઈ કે કદાચ ભગવાન શિવજીનો ક્રોધ જો આનાથી વધશે અને આ ત્રિલોકીમાં હાહાકાર થઈ જાય, પૃથ્વી રસાતાળ વહી જાય. ભગવાન નારાયણ બુદ્ધિના દેવ છે, એની એક યુક્તિ કરી છે, સુદર્શન ચક્ર છોડ્યું છે અને સુદર્શન ચક્રથી માતાજીના શરીર છે એનું છેદન કરી અને 51 ટુકડા કર્યા છે. અને 51 ટુકડા ભારતમાં જ્યાં જ્યાં પડ્યા છે ને એ બધી આપણી શક્તિપીઠો કહેવાણી. હજી પણ ભારત વર્ષની અંદર શક્તિપીઠો છે, 51 શક્તિપીઠ. કઈ કઈ? તો કે જ્યાં માં પાર્વતીજીના શરીરના કટકા પડ્યા ને એ બધી શક્તિપીઠો કહેવાણી. અને આ બાજુ ભગવાન શિવજી છે એ ક્રોધે ભરાણા છે. ભગવાન નારાયણે સુદર્શન ચક્ર છોડ્યું છે અને માતાજીના શરીરના 51 ટુકડા કર્યા છે. જ્યાં જ્યાં ટુકડા પડ્યા ત્યાં શક્તિપીઠ બની. સાક્ષાત માં જગદંબા આજે પણ ત્યાં બિરાજે છે.
બધા દેવતાઓ ભેગા થયા છે, બ્રહ્માજી પાસે ગયા. આજ અહંકારની ટકરે એક નિર્દોષ દીકરીનો ભોગ લીધો, બાપ સમજો નહીં, એનું માથું કપાણું, પિતા પણ ગયો. શિવજીની કૃપા તો જુઓ, દેવતા આવ્યો બ્રહ્મા પાસે, અમને બચાવો, અમને બચાવો, અમે આપને શરણે છીએ. શું થયું? તો કે તમારા દીકરા દક્ષને ત્યાં યજ્ઞમાં અમે બધા ગયા હતા અને આજ શિવજીના ગણોએ અમારી આ દશા કરી છે. એટલે બ્રહ્માજીએ કીધું તો ગયા તા હું કામ, તમને કોણે કીધું તું ત્યાં જવાનું? આજ બ્રહ્માજી છે દેવતાઓને ખીજાણા છે કે તમે ત્યાં ગયા તા શું કામ? અમને કંકોત્રી હતી. તો કે કંકોત્રી ગમે ત્યાં હોય એટલે હાલી નીકળવાનું, પેલા જોવું તો જોઈએ કે ત્યાં શું ઘટના ઘટે છે, કયો યજ્ઞ છે, કયા દેવતાઓને આમંત્રણ આપ્યું છે, કેને નથી આપ્યું. મારા દીકરીને ત્યાં યજ્ઞ છતાંય હું નહોતો ગયો, વિષ્ણુ પણ ત્યાં નહોતા ગયા. દેવતાઓએ માફી માંગી, અમારી ભૂલ થઈ ગઈ છે, ક્ષમા કરો. હું શું ક્ષમા કરું? માફી માગવી હોય ને તો હવે તમે જેની ભૂલ કરી છે એની માફી માગવા જાઓ. અને આ બાજુ બધા દેવતાઓ ભેગા થઈ અને કૈલાસ પર્વત ઉપર આવે છે અને ભગવાન ભોળાનાથને બે હાથ જોડી અને વિનવણી કરે. આવો આપણે પણ એ બધા દેવતાઓની હારોહાર હાયલા જાય અને ભગવાન ભોળાનાથને વિનવણી કરીએ.
શંભુ શરણે પડી માગું ઘડી રે ઘડી કષ્ટ કાપો, દયા કરીને ભોળા દર્શન
Hello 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 check hello hello hello.
આપો. શંભુ શરણે પડી માગું ઘડી રે ઘડી કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો.
આજ બધા દેવતાઓ ભેગા થઈ છે ને, જે દેવતાઓના ભગવાન ભોળાનાથ નથી આવ્યા, આપણે ભૂલ તો કરી છે, પણ હાલો ભગવાન તો ભોળોનાથ છે, આપણે જઈએ, આપણી વિનવણી સાંભળશે ને બધા દેવતાઓ વિનવણી કરે. કેવી વિનવણી કરે?
તમો ભક્તોના ભય હરનારા, શુભ સૌનું સદા છો કરનારા. તમો ભક્તોના ભય હરનારા, શુભ સૌનું નું સદા ચોકરનારા, ટાળો ગર્વ ગતિ, આપો શુભમતી, કષ્ટ કાપો, દયા કરીને શિવ દર્શન આપો. શંભો શરણે પડી માગું ઘડી રે ઘડી, કષ્ટ કાપો, દયા કરીને ભોળા દર્શન આપો.
બધા દેવતાઓ ગયા છે કૈલાસ પર્વત ઉપર અને ભગવાન ભોળાનાથને વોલ્યુમ આપ વિનવણી કરે છે. અને આ અપારનાથી પરિવાર જ્યારે ભેગો થયો હોય, દશનામ વંશ ગિરિપુરી ભારતી ઉતારે શિવની આરતી, અને એ દશનામ પરિવાર જ્યારે મળ્યો હોય ને ત્યારે હાલો બધાએ ગાવાની છે, અમારે એકલાને નથી ગાવાની, એ ભગવાન ભોળાનાથ ઈષ્ટદેવને રાજી કરવાનો છે. એટલે
આપો દ્રષ્ટિમાં તેજ અનોખું, સારી સૃષ્ટિમાં શિવરૂપ દેખું. આપો દ્રષ્ટિમાં તેજ અનોખું, સારી સૃષ્ટિમાં શિવરૂપ દેખું.
સારા જગમાં
જગમાં છે તું વસું તારામાં હું શક્તિ આપો, દયા કરીને શિવ દર્શન.
હાલો હવે ગાવ બધાય. આ અપારનાથી પરિવાર છે હો, ભગવાન ભોળાનાથની કરો બધાય પ્રાર્થના. કેવી? શંભુ શરણે પડી માગું
ઘડી રે ઘડી દર્શન આપો.
દયા કરી
શિવ દર્શન આપો.
જય હો.
નેતિ નેતિ જ્યાં વેદ કહે છે, મારું ચિતડું ત્યાં જાવા ચાહે છે.
નેતિ નેતિ જ્યાં વેદ કહે છે, મારું ચિતડું જવા ત્યાં ચાહે છે.
આવી મનમાં વસો, આવી હૈયે વસો, શાંતિ સ્થાપો.
દયા કરી શિવ દર્શન આપો. શંભો શરણે પડી માગું
ઘડી રે ઘડી કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન
દયા કરીને શિવ દર્શન.
શિવ
આજે બધા દેવતાઓ છે એ ભેગા મળી અને કૈલાસ ધામમાં આવ્યા છે અને એ કૈલાસ ધામની અંદર ભગવાન ભોળાનાથને વિનવણી કરે છે કે ભૂલ તો થઈ ગઈ છે. અમારે બાટવાથી જવાહરભાઈ અને અર્જણભાઈ, અર્જણ બાપા બધા આવ્યા છે. હું આ વ્યાસપીઠના માધ્યમથી એમનું સ્વાગત કરું. મેં તમને વાત કરી હતી કે અમારે દર રવિવારે એક સિંધી સમાજની અંદર એક એવા સંત થઈ ગયા સ્વામી લીલાશાહ મહારાજ, અને એ લીલાશાહ મહારાજના આશ્રમની અંદર અમે દર રવિવારે જ્યારે પણ મને પણ સમય અનુકૂળ હોય તો અમે ત્યાં જઈએ છીએ. મારે જવાહરભાઈ છે એ ખૂબ મોટા વેપારી છે કાપડના, પણ એમનો ભાવ એવો હોય કે વેપાર ધંધો એ તો બધું એ કે આ લોકનું છે, પરલોકનું તો સત્સંગ જ છે. પોતાનો વેપાર ધંધો બધુંય મૂકી પણ કાયમી સંતની આરતીમાં હાજરી આપે રોજ બારે માસ. એ જવાહરભાઈ અર્જણ બાપા એના ત્યાં રહે છે અને સેવા કરે છે. આ બંને આવ્યા છે. આ અપારનાથી પરિવાર વ્યાસપીઠના માધ્યમથી હું એમને પણ આવકારું છું. અહીં બધા દેવતાઓ ગયા છે, ભગવાન ભોળાનાથને વિનંતી કરે છે, વિનવણી કરે છે અને ભગવાન ભોળાનાથ તો જલ્દી રીઝી જાય એવા દેવ છે. ભગવાન ભોળાનાથ પ્રસન્ન થયા છે હે બ્રહ્મા, અજ્ઞાનના કારણે થયેલા અપરાધ હું અપરાધ નથી ગણતો. હે શિવજી, દક્ષ પ્રજાપતિ પાછા જીવતા થાય, દેવતાને એના અંગો પાછા મળે, દક્ષ પ્રજાપતિનો યજ્ઞ પૂર્ણ થાય ને એવી કંઈક કૃપા કરો. શિવજીએ યજ્ઞ અવશિષ્ટના અધિકારી બનાવ્યા, એમનો યજ્ઞ ભાગ નક્કી કર્યો. અહીંયાથી શિવજીનો યજ્ઞ ભાગ નક્કી કર્યો. ગમે ત્યાં યજ્ઞ હોય ને તો ઈશાન ખૂણાની અંદર ભગવાન ભોળાનાથનું સ્થાપન કરવામાં આવે. એ માતાજીનો યજ્ઞ હોય તોય ભલે, ભગવાન નારાયણનો મોટો વિષ્ણુ યજ્ઞ હોય તોય ભલે, કોઈ પણ દુનિયાનો મોટામાં મોટો યજ્ઞ હોય અને યજ્ઞની અંદર જો ઈશાન ખૂણાની અંદર ભગવાન ભોળાનાથનું સ્થાપન કરવામાં ના આવે, એ ઈશાન ખૂણાની અંદર એમને યજ્ઞ ભાગ આપવામાં ન આવે, તો ભાગવત લખે, હું આ મારા ઘરના શબ્દો આમાં કાંઈ નહીં બોલું, તો ભાગવત એમ લખે કે યજ્ઞ કોઈ દી પરિપૂર્ણ નહીં થાય, નહીં થાય અને નહીં થાય. શિવજીનો ભાગ આપવો પડશે, આપવો પડશે ને આપવો જ પડશે. અહીંયા શિવજીનો યજ્ઞ ભાગ નક્કી થયો છે. શિવજી આજ પુનઃ દક્ષને જીવતા કર્યા છે અને દક્ષના ધડની સાથે આજ બકરાનું માથું બેસાડી દીધું છે. અને જ્યારે દક્ષને માણસનું માથું હતું ને તે ભગવાનની સ્તુતિ ન કરી, પણ આજ બકરાનું માથું આવ્યું ને તો એને બુદ્ધિ આવી કે હવે મારે ભોળાનાથની સ્તુતિ કરવી જોઈએ. એટલે બકરાનું માથું ફિટ કર્યું, શરીર માણસનું, અને બકરાના જીભમાં સ્તુતિ કરે. એ સ્તુતિ ભાગવતમાં લખી. કેવી સ્તુતિ કરે? ભૂયાન અનુગ્રહ અહો ભવતામ કૃતો મે દંડસ્ત્વામયી ભૃતો યદપી પ્રલબ્ધ ન બ્રહ્મબંધુ સભવાદનાજ્ઞા તુભ્યમ હરે કૃતૈવ ધૃતવ્રતેષુ. જય માણસનું મોઢું હતું ને તે ભોળાનાથના ગુણ નો ગવાણ આવે. બકરાનું બોકડાનું મોઢું ફિટ કર્યું ને, બાયુ ભગવાનના મંદિરે જઈને આમ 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 ગલોફામાં મારે ને, આ સ્તુતિ છે. કઈ સ્તુતિ? આ બકરાના માથામાં જે દક્ષ પ્રજાપતિએ સ્તુતિ કરી ને, ઘણી બાયુ ભગવાનને એ પણ ઘણી વાર મને એમ થાય કે આ ભગવાનને થૂક ઉડાડે કે આ શંખ વગાડે છે, એટલે પણ એ એક ભાવ છે આની પાછળનો કે ભગવાન દક્ષ પ્રજાપતિએ જે બકરાનું માથું એની માથે બેસાડ્યું ને, પછી ભગવાન એ ભોળાનાથની સ્તુતિ ત્રણ શ્લોકની અંદર એમની સ્તુતિ કરી છે. અને ભગવાન ભોળાનાથે એ દક્ષ પ્રજાપતિનો યજ્ઞ છે એ પરિપૂર્ણ કરાવ્યો છે અને દક્ષ પ્રજાપતિનો યજ્ઞ ત્યાં પરિપૂર્ણ થયો છે. એ વાતને અહીંયા વિરામ આપી.